ચાલો બધાને આજે અગિયારસના જય સ્વામિનારાયણ. ચાલો જો પૂજા થઈ ગઈ છે, મારા મહારાજ અને સ્વામીનો શણગાર થઈ ગયો છે. ચાલો જો આજે અગિયારસના મહારાજ અને સ્વામીના દર્શન કરો બધાય.
જય સ્વામિનારાયણ.
હું વાંચો છો?
સ્ટીકર કેવી રીતે લગાડવું એ આપ્યું છે.
ચાલો આજે તો અગિયારસ છે, નિર્જળા કરવાની છે આજે તો.
જ્યાં લગી રે ત્યાં લગી નિર્જળા, પછી સરજળા.
રિયાદને હું કામ ન રી. આજે તો રવિવાર છે અને આજે રવિ સભામાં જાઉં ને?
હો જાહું બીજું.
આજે શાકભાજીની હાટડી છે ને મહારાજને અહીંયા,
હા, વહેલું જવાનું હતું.
એટલે સરસ રીતે દર્શન થાય.
પાંચ વાગ્યા પહેલા દર્શન કરી લેવાના.
હમ વ્યુઅર્સને દર્શન કરાવશું બધાને. સાફ સફાઈ ચાલુ થઈ છે, કચરા પોતા કરી નાખી, સોફાના કવર હરખા પટ્ટા હરખા કરે છે. અને હવે આગળ પછી બે થઈને કચરા પોતા કરી નાખીએ.
ફૂલ ટાઈમ
એક પોતા કરશે ને એક આગળ અંજવારી કાઢશે.
તો રવિવારે ફૂલ ટાઈમ.
રવિવારની ફૂલ ટાઈમ જોબ છે આજ કા, નકર તો બે કલાકની હોય, પણ આજે ફૂલ ટાઈમ જોબ છે. રસોઈ પાણી કંઈ બનાવવાનું નથી ને, અગિયારસ છે એટલે જે નિર્જળા છે એટલે હજી કંઈ ઉપાધિ નથી. ચાલો જો કચરો કઢાઈ ગયો છે અને પોતું થાય છે હવે. અને હવે આપણે ઉપર જઈશું, ઉપર કચરો કાઢી નાખી. તો એ બધા અહીંયા ઉકાણા નહોતા, શેટી ઉપર ઢગલો છે, હવે બધે હકેલ નાખી, પછી કચરો કાઢી નાખી. વરસાદ હતો ને તે હુકાણા નહોતા, જો બધે દોરીએ નાખ્યા હતા અને હુકાઈ ગયા, એ ઢગલો કર્યા છે, હવે એ બધે હકેલ નાખી. ચાલો ચાલો જો આપણે કપડાં સકેલાઈ ગયા છે અને હવે બધે સાફ સફ કચરો કાઢી નાખી. અને જે જો વરસાદ સવાર સવારમાં એક જોરદારનો રેડો આવી ગયો છે અને અત્યારે થોડોક તડકો, જે સવાર સવારમાં એક જોરદારનો રેડો આવી ગયો વરસાદનો અને અત્યારે તો હવે તડકો નીકળ્યો છે. ચાલો જો આપણે ઉપર બધું કામકાજ થઈ ગયું છે, સાફ સફાઈ થઈ ગઈ, હવે નીચે આવ્યા છીએ, હવે કપડાને વાસણ કરી નાખી. સરસ ક્લીન થઈ ગયું છે બધું. હવે આપણે કપડાં વાસણ તરફ જઈ. અને વાસણ તો હજી આજ તો કંઈ છે નહીં, ખાલી ભગવાનના જ છે. અર્જુન, તાર કેટલા વાગે જવાનું મંદિરે? જે છે ને અત્યારે રવિ સભામાં જઈ છીએ અક્ષર મંદિરે, અને જે મહારાજની શાકભાજીની હાટડી છે તો બધાને શાકભાજીની હાટડીના દર્શન કરાવશે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. પછી બધી ધોઈ નાખ્યું છે. હે હા હા, રોડ થયો ને ત્યાં જો ઢારીઓ બનાવ્યો કાલ, હજી એક બાજુ બાકી છે, એક બાજુ બનાવ્યો છે. ચાલો જો મંદિર આવી ગયા છે. જો મંદિરેથી આવી ગયા અને આ જો મહારાજની આટ દૂધી ને રીંગણા છે અને વાલોર છે, ટમેટા છે, મરચાં છે, બધું છે. તો કાલે મિક્સ ઊંધિયું બનાવી નાખશું. ચાલો જો આજે સોમવાર છે અને આજે સોમવારે છે ને અમારે ઘરે મહિલા સભા છે, તો જો સભાની બધી તૈયારી થઈ ગઈ છે, બધી કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે. જો મહારાજ અને સ્વામી સભામાં પધાર્યા છે. પ્રસાદમાં જો શીરો બનાવી નાખ્યો છે.
પુરુષોત્તમ જય પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ. મુક્તાનંદ સુકુટિલ સુંદર સાકારમ જય સુંદર સાકારમ સર્વપતિ કરુણા કર સર્વપતિ કરુણા પરમાનવ તનુધારમ જય સ્વામિનારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ જય શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્માનાદિ અક્ષર બ્રહ્માનાદિ ગુણાતીતાનંદ જય સ્વામિનારાયણ. પ્રગટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક ધર્મ એકાંતિક સ્થાપક ભક્તિ પરિત્રાતા જય સ્વામિનારાયણ. રાજભાવર્ય દાદા બ્રહ્મરૂપે શ્રી ઓ બ્રહ્મરૂપે શ્રી સુરત ભાવ લૌકિક સુરત ભાવ લૌકિક સ્થાપિત સુભરીતિ જય સ્વામિનારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુખદમ ઓ તવ શરણે સુખદમ. પુરુષ પ્રકટિત પુરુષ પ્રકટિત શ્રીનાથં સુખદમ જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ. જય અક્ષર પુરુષોત્તમ અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ જય અક્ષર પુરુષોત્તમ જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગવતી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય.
ચાલો બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ ખાસ કરજો. ચાલો બધાને જય સ્વામિનારાયણ.